હેલો મિત્રો, good morning, welcome back to my new YouTube channel Dilip Padardi vlogs. રોજ રોજ ઇન્ટ્રો કેટલો આપવો યાર, ચલો ઇન્ટ્રો ખતમ કરીએ અને થોડું કામ કરી લઈએ. મિત્રો, ભેંસોને ચારો નાખી દીધો છે. આજે મમ્મીને થોડા કામમાં છે એટલે મેં હેલ્પ કરી દીધી. મિત્રો મિત્રો આ બોર ચાલુ છે, પાણી આવી રહ્યું છે, ખેતરમાં જઈ રહ્યું છે મિત્રો પાણી. આ આ બધું ખેતરમાં પાણી જઈ રહ્યું છે.
A few moments later.
મસ્ત નાઈ ધોઈને તૈયાર થઈ ગયો છું મિત્રો. હવે જવાનું છે મારે દિયોદર, દિયોદરથી જવાનું છે કોલેજ, કેમ કે આજે કોલેજમાં ફંક્શન હોવાથી બધા સ્ટુડન્ટને બોલાયા છે. આમ તો જતા નથી કઈ, પણ આજે ફંક્શન છે એટલે એકવાર કોલેજમાં જઈ આવીએ, તમને પણ દેખાડી દઉં મારી કોલેજ. એટલે અને હા મિત્રો, જમવાનું તો બાકી છે, હાલ બી બાર વાગ્યા છે, પણ દિયોદર જઈને જમી લઈશું, બધું દિયોદર જઈને કરી લઈશું આપણે. ચલો મળીએ દિયોદર જઈને. મિત્રો, અહીં બાઇક પાર્કિંગ કરી દીધું છે અને અહીં સામે કોલેજ છે. તો આજે કંઈક ફંક્શન છે, ફંક્શન ચાલુ છે, અમે તો જાતા નથી ત્યાં, આ પાર્કિંગમાં જ બેઠા છીએ. મિત્રો, અમે કોલેજ પહોંચ્યા ત્યાં સુધી પ્રોગ્રામ બધો બની ગયો હતો. મોસ્ટલી સ્ટુડન્ટ બધા ઘરે જતા રહ્યા હતા. ખાલી જે અંદર પ્રોગ્રામમાં પાર્ટિસિપેટ કર્યા હતા ને એટલા સ્ટુડન્ટ હતા, બાકી બધા જ ઘરે જતા રહ્યા હતા. અમારા નસીબમાં નતા યાર.
શું નામ છે ચેનલનું?
Dilip Padardi vlogs. હા ઠાકોર પાદરડી કોલેજમાં આયા હતા. હા, બીએસસી બીએસસી.
મિત્રો, મારી સાથે છે પ્રતિકભાઈ. અમે બંને જઈ રહ્યા છીએ જાડા. પ્રતિકભાઈના કંઈક કામ આવી ગયું છે તો મને કે આપણે જતા આવીએ. મેં કીધું સારું ચલો, અમે મારે આજે કંઈ કામ નથી તો જતા આવીએ.
Six hours later.
મિત્રો, જાડા બધું કામ બામ પતાવીને હવે નીકળી ગયા છીએ દિયોદર બાજુ. હવે દિયોદર જઈને નાસ્તો કરશું, કેમ કે મેં તો સવારનું કંઈ ખાવા જ નહીં ખાધું અને પ્રતિકભાઈ તો ઘરેથી જમીને આવ્યા હતા. જાડા બધું કામ પતાવી અને હવે દિયોદર જઈ રહ્યા છીએ. દિયોદર થોડી થોડીક વાર બેસશું, બે ત્રણ ભાઈબંધોને ભેગા થઈ અને પછી નાસ્તો બાસ્તો કરીને ઘરે નીકળી જશું. તો મળીએ દિયોદર જઈને. મિત્રો, બાઇકમાં પેટ્રોલ પુરાવી દીધું છે. હવે આપણે બજારમાં જાશું. બજારમાં એક સારી એવી દુકાન ગોતશું જ્યાં સારો નાસ્તો મળતો હોય. મારે તો ઈચ્છા છે ચીઝ ભેળ ખાવાનો, તો ચલો જોઈએ બજારમાં કઈ ક્યાં સારી બનાવે છે. કોમેન્ટ કરજો કે દિયોદરમાં સારો નાસ્તો ક્યાં મળે છે. આ ફેરે તો નહીં પણ બીજી ફેર આવશું તો ત્યાં જરૂર જાશું આપણે. તો એકવાર દિયોદરથી કે આજુબાજુના ગામથી જોતા હો તો એકવાર કોમેન્ટ કરજો વિડીયોમાં કે કઈ જગ્યાએ સારો નાસ્તો મળે છે. મિત્રો, આ છે દિયોદરનો પુલ. ઓલો જે આગળ દેખ્યો તમે એ નીચેથી હતો, નીચેનો વ્યૂ આ છે, ઉપરનો વ્યૂ કેવો લાગે છે કોમેન્ટ કરી જણાવજો. અને હા મિત્રો, મારા વિડીયોઝ તમને કેવા લાગે છે એ પણ કોમેન્ટ કરી જણાવજો. મારા હાઉસ ટૂરવાળા વિડીયોમાં તમે ખૂબ સારો એવો સપોર્ટ કર્યો છે, એના માટે ધન્યવાદ મિત્રો. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. દિયોદરમાં આવેલ મમ્મમ જ્યાં નાસ્તાની દુકાન છે ત્યાં જે કંઈક થરાના ભાઈ છે એમની દુકાન છે, એટલે અમે ત્યાં ગયા છીએ, ઓર્ડર આપી દીધો છે અને બારે બેઠા છીએ. હાલ તો નાસ્તો અંદર જઈને કરશું, પણ હાલ અંદર તોય ટ્રાફિક હોવાથી બારે એમને એમ બેઠા છીએ. ફાઇનલી મિત્રો, ઘરે પહોંચી ગયો છું. હવે આપણે ઘરે જઈને હાથ પગ ધોઈને અંદર જઈને થોડું જમી લેશું, કેમ કે ભૂખ બહુ જોરદાર લાગી છે.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, આજે અમારા ઘરે એક મહેમાન આવ્યા છે, નવા મેમ્બર આવ્યા છે. આ છે દશરથભાઈ, યુવરાજભાઈ અને આમનું હમણાં ફેસ રિવીલ થશે, બે જ મિનિટમાં ફેસ રિવીલ થઈ જશે. ક્યાંથી આવ્યા ભાઈ? પાટણથી આવ્યા એમ? રેડી રેડી, ચાલો આવો, પધારો.
मजा नहीं आ रहा है।
તો ગાઈસ, આજે અમારા ઘરે નવો મહેમાન આવ્યો છે, નવું સદસ્ય આવ્યો છે. એટલે બહાર રહેતો તો આજે ઘરે આવ્યો છે. અમુક માણસો ઓળખતા હશે, જે મને સારી રીતે ઓળખતા હશે આને ઓળખતા જ હશે, પણ જે નવા સબસ્ક્રાઇબર છે એ નહીં ઓળખતા હોય. વિડીયોમાં લગભગ પહેલી વાર આવ્યો છે, એક વિડીયોમાં આવ્યો છે પણ મેં એટલો ઇન્ટ્રો નથી આપ્યો આનો. તો ચલો આનો ફેસ રિવીલ કરીએ. પેલા હું આ ઉપરલો રૂમાલ લઈ લઉં, પછી એ તમે થોડી ખબર પડી જાય, તમે સમજી જશો. હું આ જેવો ઉપરલો રૂમાલ લઈશ એ તમને ખબર પડી જાય કે આ કોણ છે. તો પેલા ઉપરલો રૂમાલ લઈ લઉં. તો દુલ્હનિયા લે જાએંગે. તો ગાઈસ, ઉપરલો રૂમાલ લઈ લીધો છે. તમને કઈ સમજાણું? ગौर दीजिए, ये चेहरा गौर से देखो, कहीं जाना पहचाना नहीं लग रहा है ये चेहरा. ચલો ગાઈસ, હવે નેચરલ રૂમાલ પણ લઈ લઉં.
Three, two, one, go.
બોલ બોલ. Go guys, આજે મારો નાનો ભાઈ, તમે ઓલો શાયદ પાટણ વાળો વિડીયો જોયો હોય, પાટણ ડાયનોસોર પાટણ, એ વિડીયો જોયો તો એમાં લગભગ એક બે ક્લિપમાં આવ્યો છે મારો આ મારો નાનો ભાઈ છે જયદીપ. એની ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે જયુ નવાબ કરીને. તમે ઇન્સ્ટાગ્રામમાં ઓળખતા હશો, જે મારા ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર્સ છે એ બધા ઓળખતા હશે. બાકી જે નવા સબસ્ક્રાઇબર હશે એ જાણી લો, આ છે મારો નાનો ભાઈ જે પાટણ એક સંબંધીના ઘરે રહેતો હતો, તો એ આજે ઘરે આવ્યો છે. રજાઓ છે, આજે શનિવાર છે એટલે રજાઓના દિવસે શનિ અને રવિ બે દિવસ ઘરે આવ્યો છે. તો આનું ફેસ રિવીલ હતું. <laughs> My cute brother, આયો, come come. Hey guys,
Welcome to my new vlog.
new vlog. તો આ હે જયદીપના જયદીપની ટીમ વિલેજ ગ્રુપ. તો ગાઈસ, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં वो जो बेल आइकन है ना उसे दबा दो.
अच्छा, हमको सिखा रिया है।
ચલો ચલો. તો ગાઈસ, આજે મમ્મી ઘરે નથી, તો હવે મસ્તી કરવા મમ્મી જે ના પાડે. અરે गाइस गाइस अब थक चुके हैं, मस्ती करके बहुत थक चुके हैं। अरे सॉरी गाइस, ગુજરાતી બોલવાનું બહુ થાકી ગયા છે ગાઈસ. બધા વાળ ને કપડા બધું એન્ડ કરીએ, મસ્તી એન્ડ.
આ મુએ મસ્ત લાગે.
તું તો મસ્ત લાગે, તું ક્યુટ લાગે.
અને તું મારે ઉપર છો
એ કોરોના રે
આ વાજેલું દીધું.
એમ તો પણ બધા ઉપાડી લે.
ઉમે ચલો ના मैं उठाता हूँ, चलो
તું મન તું મને મેલ હવે હવે તું તું ઉપાડ.
चलो मैं इसका उठा लेता हूँ,
चलो चलो
Ready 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 ready. હવે હું તમને બેન ઉપાડી નાખ.
अरे
નવીન નવીન જગહ તું આવતો રે, તું લટકી જા.
मुझे
हेलो गाइस,
આ તમે ત્રણેય ઉપાડી નાખું.
ઓય તો યુવરાજ.
હું પેલા પેલા જયલાન તો મેં એક વાર ઉપાડી. તમે બેન હવે
Hello guys,
Hello guys.
તું આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આ બાજુ.
ले लो उनको करा।
Hello guys.
Hello,
Hello.
Hi Hi.
Hi.
કપડા
યુવરાજ ને ઉપર આમ કાઢ રે.
શું યુવરાજ ને ઉપર, યુવરાજ ને હું એમને મેચીસ થી ઉપાડતો હતો.
લે ઉપાડે ઉપાડે
ઈ તો ઈ તો ઈ તો યુવરાજ દી
માં લટે છે, માં લટક.
ઈતા ઈતા તો હલા થાય.
લે બોલો આટલું અલે ભલે લે
નવીન નવી જગહ મિલે, નવે નવે લોક મેચી ના હાલતો ને પડશે ભાઈ. નવીન નવીન નવી જગહ મિલે,
મજા આ ગયા.
મજા આ ગયા, મજા.
લાઈવ ખડે.
તો ગાઈસ ઢાબા ઉપર પોકી ગયા છીએ. મસ્તી બસ્તી બહુ કરી લીધી. આમ સાંજના ટાઈમે આ વ્યૂ ચેક કરો તમે, કેવો મસ્ત. ઓય નેચે નેચે ઉતર, અરે નેચે ઉતર ને, નેચે ઉતર. હડી જાય છે ઉપર, હમણાં પડી જાય તો. ઓ ગાઈસ આજે તો મહેફિલ ફૂલ જોમી છે. જયદીપના ભાઈબંધો બધા હેલ્પ કરાવેલા મમ્મીને. અને આજે મિત્રો કંકોડાનું શાક બનાવવાનું છે.
મમ્મી, જયદીપ ને દાદી, યુવરાજ, હિતેશ. આનો ઇન્ટ્રો નહીં આપ્યો. આ છે હિતેશ, મારા કાકાનો છોકરો છે. મિત્રો, આ છે પોથા, કેટલા મોટા ઉગ્યા છે તમે જોઈ શકો છો મિત્રો. ભેંસોને ખાવા માટે અમે બધા જઈ રહ્યા છીએ ખેતરમાં આંટો મારવા. મસ્ત આવતો. મિત્રો, આ છે જાંબુડી, જે અમારા ઘર પાસે જ છે. બે જાંબુડી છે, એક અને આ. આ બધી આમ પૂરી ભરેલી જાંબુડી હતી, પણ કાપી નાખી, મારા પપ્પાએ કાપી નાખી. અત્યારે જાંબુ જતા રહ્યા ગાઈસ, સિઝન પતી ગઈ ને એટલે જાંબુ નથી આવતા. બાકી સિઝનમાં જાંબુ અહીંયા ઢગો થાય, પૂરેપૂરો ઢગો થાય જાંબુનો.
ये देखो गाइस, ये जामुन ऊपर के चढ़ते गिर जाते हो तो लग जाती है। चढ़ गए देखो, और चढ़ने के बाद
ગાઈઝ, ઉપરથી વ્યૂ ચેક કરો, કેવું મસ્ત લાગેલું. અમે જાંબુડા ઉપર ચડી ગયા છીએ મિત્રો. મિત્રો, અમારો વાત લઈને એક નાનો ભાઈ પણ ચડવાની કોશિશ કરી રહ્યો છે.
हाय
રોડ ઉપર ડેડ્યા કરે ને.
हेलो
એ ટીવી.
नल्ला।
મિત્રો, હવે બધા ભેગા થઈ ગયા છીએ તો વિચાર્યું કે ગાડી બહુ એમ સારી નથી લાગતી, બહુ ગંદી થઈ ગઈ હતી, તો વિચાર્યું કે બધા મળીને સાફ કરી લઈએ. ચાલો, આ આ કરાવે કે ના કરાવે પણ એમ હું જાતે જ કરી લઉં ગાડી સાફ. મિત્રો, ગાડી થઈ ગઈ છે સાફ.